खुली नजर से देखो मित्रों, खोलो मन के द्वार। खुली नजर से देखो मित्रों, खोलो मन के द्वार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। आसपास की दुनिया किन नियमों पर चलती है, किसके कहने पर ये पृथ्वी घूमती रहती है। रहस्यमय अद्भुत भयकारी जो है लगता आज, हर डर टूटे विभ्रम छूटे खुले जब उसका राज।
પ્રમુખ શ્રી મનુભાઈ, ગામના સરપંચ શ્રી દેવાંગભાઈ, દાતા શ્રી અનવરભાઈ, સાયન્સ વિભાગના ઇન્ચાર્જ આચાર્ય શ્રી શ્રીમતી નિરાલીબેન, સ્ટાફ મિત્રો, જુદી જુદી શાળામાંથી પધારેલા નિર્ણાયક શ્રીઓ, એ આપણે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજી રહ્યા છે. વિદ્યાર્થીઓનો ખૂબ સારો ઉત્સાહ છે અને બાળકોને પણ, બાળ વૈજ્ઞાનિકો છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપો છો કે તમે આ ક્ષેત્રની અંદર ખૂબ ખૂબ પ્રગતિ કરો, આગળ વધો અને શાળાનું નામ અને રાષ્ટ્રનું સાથે સાથે નામ રોશન કરો એવી સૌને હું શુભેચ્છા પાઠવી.
આજના વિજ્ઞાન મેળાના શુભ પ્રસંગે સૌપ્રથમ તો મુખ્ય મહેમાન ગામના સરપંચશ્રી, આપણી ટ્રસ્ટી મંડળના ઉપપ્રમુખશ્રી, દાતાશ્રી, આપણી શાળાના લોકલાડીલા આચાર્યશ્રી, બરાબર, સૌના ફેવરિટ. આજે જોવા માટે આવેલા રોજ વિદ્યાર્થીઓ છે એ આજે બની ગયા છે બાળ વૈજ્ઞાનિકો, બરાબર. નાની નાની વસ્તુઓમાંથી ઘણી બધી નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને કંઈક ને કંઈક બનાવવાની કોશિશ કરી છે. તો સૌને હું મારા હૃદયપૂર્વક અહીંયા આવકારું છું. પોતાના પ્રોજેક્ટને હઝાર્ડિયસ પણ ના બનાવીને જે બી મહેનતો કરી છે એ તમારી આજે સફળ થવાની છે, બરાબર, એ માટેની શુભેચ્છા આપું છું.
આજના વિજ્ઞાન મેળાના પ્રસંગે અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવ, શાળાના આચાર્યશ્રી તથા વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન દરેક જગ્યાએ સંકળાયેલું છે. વિજ્ઞાન એટલે કૃષિ હોય, અણુ ટેકનોલોજી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય, એ તમામ જગ્યાએ વિજ્ઞાન કંઈ ને કંઈ રીતે આપણને મદદરૂપ થતું હોય છે. એમ જય વિજ્ઞાનનું સૂત્ર અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા, એમણે આપ્યું હતું. એ ખબર પડી અને એમનું એ જય વિજ્ઞાનનું સૂત્ર આજે આપણને સાર્થક થતું દેખાય છે. હવે તમે ભારતનું ભવિષ્ય બનશો તો આ નાની નાની ક્રિએટિવિટી દ્વારા આપણને જે પ્રોત્સાહન મળે છે, શિક્ષકો પણ રસ લઈને તમને કંઈક ને કંઈક નવું કરવાની પ્રેરણા આપે છે, તો એમાંથી આપણે કંઈક ને કંઈક નવું કરવાની.
મિત્રો, વિજ્ઞાન એટલે શું? સરળ ભાષામાં કહીએ તો વિજ્ઞાન એટલે જિજ્ઞાસા, નવી વાતોને જાણવા અને સમજવાની ઈચ્છા. આપણે આંખ ખોલીએ, આજુબાજુમાં જોઈએ તો દરેક તરફ વસ્તુ વિજ્ઞાન છુપાયેલું છે. સૂર્યને ઉગવું અને અસ્ત થવું, ચંદ્રના કલા બદલાવ, વરસાદની બૂંદો, પક્ષીઓનું ઉડવું, વૃક્ષોમાં ફૂલ અને ફળ આવવું, આ બધું જ વિજ્ઞાન છે. આપણે કોઈ ઘટના જોઈએ ત્યારે આવું કેમ થાય છે તેવો સવાલ મનમાં આવે છે, ત્યારે જ વિજ્ઞાનની સફળ શરૂઆત થાય છે.
खुली नजर से देखो मित्रों, खोलो मन के द्वार। खुली नजर से देखो मित्रों, खोलो मन के द्वार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। आसपास की दुनिया किन नियमों पर चलती है, किसके कहने पर ये पृथ्वी घूमती रहती है। रहस्यमय अद्भुत भयकारी जो है लगता आज, हर डर टूटे विभ्रम छूटे खुले जब उसका राज। सोच बूझ से सब प्रश्नों के उत्तर हो साकार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। बहता पानी कैसे उड़कर बादल बन जाए, छोटे बीजों में से कैसे फसलें लहलहाए।
चारा खाकर गोबर बनता, गोबर का फिर खाद। जब मिट्टी में खाद मिले तो खिले फसल का स्वाद। ऐसे ही जीवन का पहिया घूमे चक्राकार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। जो है जैसा वैसा क्यों है, इस पर करो विचार। सूक्ष्म जीव हो या सागर की महाकाय सी भेल, परमाणु हो, ब्लैक होल हो या लहरों का खेल, जिज्ञासा की डोर बांध कर जब हम कूद पड़े, प्रज्ञा के ये पंख खोल कर सच की ओर बढ़े। इस दृष्टि से देखोगे तो लगे अलग संसार।
કોઈ માણસ ફાંસી નાખવાનો પ્રયત્ન કરે છે ત્યારે એ માણસના વજનથી એ પંખો નીચે તરફ આવે છે અને સાયરન વાગે છે. પાછળના ફાયદા છે કે જેમ પંખો નીચે તરફ આવે છે તેમ માણસના પગ નીચે જમીનમાં ટચ થઈ જાય છે, જેથી માણસનું મૃત્યુ થતા.
શકીએ. અને જે રેખાખંડના બંને અડધા બિંદુ વર્તુળ પર હોય તો તેને આપણે જીવા કહી શકીએ. અને જે રેખા કેન્દ્રમાંથી પસાર થાય તો તેને આપણે વર્તુળની ત્રિજ્યા કહી, વ્યાસ કહી શકીએ. ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓને ગણિત વિષયમાં જે મુશ્કેલી પડે તે મુશ્કેલીઓ.
જળ શુદ્ધિકરણ. સૌપ્રથમ આપણે ગંદુ પાણી લઈ તેને કોલસામાં રેડવાનું અને ત્યારબાદ કાંકરામાં નાખી અને ત્યારબાદ રૂમાં નાખી, ત્યારબાદ આપણને ચોખ્ખું પાણી
આ ઘર તણાઈ જતું નથી અને એક જ જગ્યાએ રહે છે. પાણી વધે છે તેમ ઘર પણ ઊંચે જાય છે અને
એક બાજુએ ગ્રીન એટલે કે હરિયાળી અને બીજી બાજુએ ડ્રાય એટલે કે દુષ્કાળની સ્થિતિ સર્જાતી જોવા મળે છે. જો વાતાવરણમાં વધુ પ્રદૂષણ વધે તો આવનારી સ્થિતિમાં દુષ્કાળની સ્થિતિ આવે તો દુષ્કાળની સ્થિતિ ઉદ્ભવે છે.
પદ્ધતિ છે. હેતુ: વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર દ્વારા મનુષ્યની શક્તિનો બચાવ કરી શકાય છે અને અન્ય બધા ઉપયોગો પણ થઈ શકે છે. જેમ કે મારી કૃતિનું નામ ગ્લોબલ વોર્મિંગ છે, એટલે કે આપણે વાહનોની જગ્યાએ ઈ બાઇકનો યુઝ કરવો જોઈએ. વાહનોમાંથી અને ફેક્ટરીમાંથી નીકળતા ધુમાડો કાર્બન ડાયોક્સાઇડ છે, તેથી આપણી પૃથ્વીને નુકસાન થાય છે અને બને ત્યાં સુધી વધુમાં વધુ વૃક્ષ
છે ત્યારે આ મોડલમાં રહેલું બંદર એ એક અલાર્મ તરીકેનું કાર્ય કરે છે. આ તાર જ્યારે સંપર્ક બિંદુને સ્પર્શે છે ત્યારે
મારો પ્રોજેક્ટ છે પવન ઉર્જા દ્વારા વિદ્યુત ઉર્જાનું રૂપાંતર. જ્યારે આ પવન ચક્કી પર હવાનું દબાણ પડે છે ત્યારે આ પવન ચક્કી ફરે છે, જેનાથી પવન ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાં પ્રકાશ દેખાય છે.
કચરામાંથી વીજળી. અહીં આપણે જે કચરો સળગાવીશું તેનાથી જે ઉષ્મા ઉત્પન્ન થશે તેનું આ હીટિંગ સોલાર પેનલ વિદ્યુતમાં રૂપાંતર કરશે અને તેના કારણે આ એલઈડી બલ્બ સળગશે. વળી કચરો સળગાવતા જે ધુમાડો ઉત્પન્ન થશે તે સ્ટ્રો મારફત કાર્બન ફિલ્ટરમાં જશે અને કાર્બન ફિલ્ટરમાં એ ધુમાડાનું ઘન કાર્બનમાં રૂપાંતર થશે અને તેમાં આપણે પાણી ઉમેરી ઇંક બનાવી શકીશું.
મારા મોડલનું નામ હાઇડ્રોલિક આર્મ છે, જે હાઇડ્રોલિક સિદ્ધાંતો પર કાર્ય કરે છે.
તમે અહીં જોઈ શકો છો કે જ્યારે આપણે ખરાબ ખરાબ બગડેલી શાકભાજીને આપણે ઉપયોગમાં લઈએ અને તેનામાંથી જ્યુસ કાઢી તેને આપણે આ બોક્સમાં સંગ્રહ કરી અને તેમાં કોપર અને ઝીંકની પટ્ટી મૂકેલી છે, તેના ઉપર ફળના રસમાંથી નીકળતો એસિડ પ્રક્રિયા કરશે અને તે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરશે અને તે ઉર્જાને આપણે ઇલેક્ટ્રિસિટી માટે ઉપયોગ કરી શકાય છે. તો તમે અહીં જોઈ શકો છો કે વીજળી ઉત્પન્ન થાય છે. અને બાકી બચેલો જે ઘન કચરો છે તેને આપણે જૈવિક ખાતર બનાવી ખેતીમાં ઉપયોગ કરી શકાય છે.
જ્યારે વિદ્યુત રૂમમાં વધારે પડતો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે આ તાર પીગળે છે અને ગ્રીનમાંથી રેડ સિગ્નલ જોવા મળે છે, જેથી આપણે જાણી શકીએ છીએ કે આ વિદ્યુત રૂમમાં વધારે પડતો કરંટ આવી રહ્યો છે, જેથી વ્યક્તિને કરંટ લાગીને બચાવી શકાય.
મારા મોડલમાં ગટર દર્શાવ્યું છે કે જે ઓવરફ્લો થવાને કારણે છે, જ્યારે ઓવરફ્લો થશે છે ત્યારે બઝર અને આ લાઇટ પ્રજ્વલિત થશે, તેના પરથી ખબર પડશે કે આ ગટર ઓવરફ્લો થઈ છે અને સુધારાની કામની જરૂર છે. એ પ્રમાણે આ મોડલ કર્યું છે. Thank you.
આને કારણે ઘણી બધી બીમારીઓ થઈ રહી છે. તેનો ઉપયોગ તે ખાવાનું ટાળવું જોઈએ, જેમ કે શાકભાજી, ફળ, કઠોળ જેવું ખાવું જોઈએ. તેમાંથી વિટામિન, પ્રોટીન મળે છે.
કરશનભાઈ છે. આ સોલાર બોર્ડ છે. જ્યારે સૂર્યપ્રકાશ એ સોલાર પેનલ પર પડે છે ત્યારે ઉર્જા ઉત્પન્ન થાય છે. આ ઉર્જા રિચાર્જ બેટરીમાં સંગ્રહ થાય છે. આ સંગ્રહેલ ઉર્જા દ્વારા મોટર ચાલે છે અને તેના દ્વારા સોલાર બોર્ડ પાણીમાં ચાલી શકે છે.
બેટરીની અંદર અમે એક પંખો લગાડ્યો છે જે ધુમાડાને એબ્ઝોર્બ કરશે અને પીવીસી પાઇપ દ્વારા વહન થઈ એબ્ઝોર્બર બોક્સમાં આવશે. આની અંદર અમે કાર્બનના રોડ મૂકેલા છે. કાર્બનના રોડ ઉપર ઇલેક્ટ્રોન રાખે છે. જે ધુમાડો આની અંદર આવશે તેની અંદર કાર્બન હશે, તેને નિષ્ક્રિય કરશે અને તે કાર્બન ફિલ્ટર દ્વારા શુદ્ધ ધુમાડામાં રૂપાંતરણ કરશે અને પીવીસી પાઇપ દ્વારા વહન થઈ શુદ્ધ ધુમાડો બહાર નીકળશે. Thank you.
પ્રોજેક્ટનું નામ છે ઓર્ગેનિક ફાર્મિંગ. અમે અત્યારના ખેડૂતો રાસાયણિક ખાતરોથી ખેતી કરવા માટે પ્રેરિત થયેલા છે,
તો અમે તેમને ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરીને ખેતી કરવા માટે પ્રેરિત કર્યા છે. એટલે છાણિયું ખાતર છે, કમ્પોસ્ટ ખાતર છે, વર્મી કમ્પોસ્ટ છે, કોકોપીટ છે, યુરિયા છે, સેન્દ્રિય ખાતર છે, તેનો ઉપયોગ કરીને અમે ખેતી આ બધા છોડોનો ઉગાડ્યા છે. અને
બધા જ ખૂણાઓ દર્શાવી શકાય છે. 90 અંશથી નાનો ખૂણો એટલે જ્યારે 90 અંશથી નાના ખૂણા પર લઈ જતા આવતા તે અહીં દર્શાવ્યા મુજબની આકૃતિ દર્શાવે છે. તે જ રીતે 90 અંશનો ખૂણો દર્શાવતા અહીં દર્શાવ્યા મુજબ 90 અંશનો ખૂણો થાય છે. જ્યારે 360 અંશના ખૂણે લઈ જવામાં આવે છે ત્યારે તે 360 અંશનો ખૂણો બનતો નથી અને તે વર્તુળ આકારમાં દર્શાવવામાં આવે છે. Thank you.
પ્રોજેક્ટનું નામ પોલ્યુશન કંટ્રોલ છે. આ પ્રોજેક્ટમાં અમે પાણીના શુદ્ધિકરણ માટે ફેક્ટરીમાંથી નીકળતું ગંદુ પાણીને પથ્થર, રેતી, રૂમાંથી પસાર કરી તે પાણીને શુદ્ધિકરણ કરવામાં આવ્યું છે. એ પાણીનો ઉપયોગ ખેતીકામ, ઘર વપરાશમાં કરી શકાય છે. અને કચરા હાલના સમયમાં કચરાની સમસ્યા વધુ છે. તેને આમતૌર પર સળગાવી દેવામાં આવે છે, પરંતુ અમે આ પ્રોજેક્ટમાં કચરાને સળગાવે છે અને તેમાંથી ઉત્પન્ન થતા ધુમાડાનું શુદ્ધિકરણ રૂ અને ટીશ્યુમાંથી પસાર થઈ બીજી સાઈડે ધુમાડાનું શુદ્ધિકરણ થાય છે.
ચંદ્રયાન 3. ચંદ્રયાન 3ને 14 જુલાઈ 2023ના રોજ સફળતાપૂર્વક ચંદ્ર પર લેન્ડ કરવામાં આવ્યો હતો. ચંદ્ર પર લેન્ડ થતાં તેને 42 દિવસનો સમય લાગ્યો. ચંદ્રયાન 3 23 ઓગસ્ટ 2023ના રોજ સફળતાપૂર્વક ચંદ્ર પર લેન્ડ થયો.
મારા આ પ્રોજેક્ટનું નામ સ્ટેપ્સ વર્તુળ મોડલ છે. તમે અહીં જોઈ શકો છો કે 1થી 5 એ ગણ એના સભ્યો છે અને 4થી 8 એ ગણ બીના સભ્યો છે, જે અમે આ વર્તુળમાં દર્શાવ્યા છે. આ પ્રોજેક્ટ દ્વારા આપણે એ છેદ બી સમજી શકીએ છીએ. છેદ એટલે કે ગણ એ અને બીના જે સમાન સભ્યો હોય તે. તમે અહીં જોઈ શકો છો કે બે વર્તુળનો એના સભ્યો સમાન થાય છે. આ પ્રોજેક્ટ દ્વારા આપણે એ છેદ બી અને એ અને બીનો સંબંધ સમજી શકીએ છીએ. Thank you.
Waste garbage to electricity, જેનો હેતુ છે નકામો કચરો બાળીને વીજળી ઉત્પન્ન કરવી અને પવનચક્કી દ્વારા વીજળી ઉત્પન્ન કરવી. પદ્ધતિ: તેની ઉપર લોખંડની જાળીને મૂકો અને તેની થોડી દૂર સોલાર પેનલને પાઇપ પર લગાવી તેને એલઈડી બલ્બ સાથે જોડો અને સળગવાથી સોલાર પેનલ ગરમ થવાથી એલઈડી બલ્બ સળગે છે. આથી જોઈ શકાય છે કે નકામા કચરાથી વીજળી ઉત્પન્ન કરી શકાય છે.
વધારે વપરાશ થતો નથી. એનાથી અમે એમ પ્રોજેક્ટ બનાવેલો છે કે રસ્તાની બાજુમાં જે પાઇપ લગાવવામાં આવે છે તેમાંથી એક ટાંકીમાં પાણી જાય છે અને એનાથી મોટરથી એનામાં શુદ્ધિકરણ પામીને બીજા ટાંકીમાં જાય છે, જેનાથી આપણે ઘર વપરાશમાં
બધા વ્યક્તિઓ મૃત્યુ પામી શકે છે. તે માટે હાલના સમયમાં અમેરિકા, કેનેડા, લંડનમાં ડિઝાઇન ચાલી રહી છે. જે રીતે કેબિન, પેસેન્જર કેબિન આવે તેને અલગ કરી શકાય છે. પાયલોટ એક જ સ્વિચ દબાવશે તેનાથી પેસેન્જર કેબિન અલગ પડી શકે છે. જેવી સ્વિચ દબાવશે તેવી રીતે આ રીતે કેબિન જ્યારે નીચે આવશે ત્યારે આ કેપ્સ્યુલ દ્વારા એને પેસેન્જર અંદર બેસેલા હોય તેને ઝટકો પણ ઓછો લાગે છે અને તેઓને ઈજા પણ પહોંચતી નથી. Thank.
અમારા પ્રોજેક્ટનું નામ એક્સિડન્ટ પ્રિવેન્શન લિફ્ટ છે. એમાં આપણે જ્યારે લિફ્ટ ઉપર જાય છે ત્યારે તેના સાથે ચુંબક સાથે જાય છે અને તે લિફ્ટના નીચે પણ સપાટી નીચે એક ચુંબક ગોઠવવામાં આવેલ છે. એ જ્યારે લિફ્ટનો રોડ તૂટે છે ત્યારે લિફ્ટ અને તેમાં રહેલા વ્યક્તિ નીચે પડે છે અને જ્યારે મૃત્યુ પામે છે. તેના કારણે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. જેમ લિફ્ટ ઉપર જશે તેમ ચુંબક પણ તેની સાથે ઉપર જશે અને લિફ્ટ નીચે જેમ પડશે તેમ ચુંબકના અપકર્ષણ દ્વારા તે ધીરે ધીરે નીચે આવશે અને લિફ્ટમાં એક બારી મૂકવામાં આવે છે. લિફ્ટની બારીની પેલી બીજી બાજુ સીડી મૂકવામાં આવે છે. તેના દ્વારા વ્યક્તિ ચડીને પોતાનો જીવ બચાવી શકે છે.
અમારો પ્રોજેક્ટ એ લેઝર સિક્યોરિટી પર છે. લેઝર સિક્યોરિટીનો ઉપયોગ એ કોઈપણ બેંકના લોકર અથવા કોઈપણ ઐતિહાસિક વસ્તુ અથવા ડાયમંડ કાં તો કોઈપણ અતિ મૂલ્યવાન વસ્તુને સુરક્ષા માટે કરવામાં આવે છે. જો કોઈ બેંકના લોકરના બહાર લેઝરના રેઝ દ્વારા બેંકના લોકરમાં આખું પેલું બેંકનું પાડવામાં આવે, રેઝ પાડવામાં આવે તો કોઈ મનુષ્ય ઘૂસણખોરી અથવા ચોરીના ઈરાદાથી અંદર પ્રવેશે તો સેન્સર વાગે છે, સાયરન વાગતા ચોરી અટકાવી શકાય છે.
મારા પ્રોજેક્ટનું નામ છે પ્રેશર થ્રુ ઇલેક્ટ્રિસિટી જનરેટર. અમે આ રોડના નીચે બે ચીપ મૂકેલી છે, તેનું નામ પીઝો ઇલેક્ટ્રિક ચીપ છે, એક પ્લસ અને એક માઇનસ. જેમ આ રોડ પર ગાડી ચાલશે તેના દ્વારા ચીપ પર પ્રેશર પડશે અને એ પ્રેશર લિથિયમ આયન નામની બેટરીમાં સેવ થશે અને રાત્રિ દરમિયાન એ સ્ટ્રીટ લાઇટમાં ઉપયોગ થશે. અસ્તુ.
ખૂબ જ સરસ મજાનું કામ કર્યું છે. આગળ આપણે ઉદ્ઘાટનની અંદર પણ વાત કરી એ રીતે ખરેખર આપણા નાના નાના જે પ્રયત્નો છે એવા પ્રયત્ન થકી જ મોટા પ્રયત્ન થતા હોય છે. તો ખરેખર હું તમામ બાળ વૈજ્ઞાનિકોના સાહસને હું બિરદાવું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આપણે પહેલો, બીજો અને ત્રીજો નંબર સીમાબેન આપ્યો છે ને, તો આપણે ત્રણ નંબર આપ્યા છે. સેકન્ડરી વિભાગ અને હાયર સેકન્ડરી વિભાગની અંદર ત્રણ ત્રણ નંબર આપ્યા છે. તો એ વિદ્યાર્થીઓ આપણે અહીં ઉપસ્થિત થવાનું છે. વર્ષે આપણે વિજ્ઞાન મેળો તો કરીએ છીએ, પણ આ વર્ષનો જે વિજ્ઞાન મેળો છે ખરેખર આપણને આંખે વળગે એવો છે. આ તબક્કે સીમાબેન અને આપણા નિરાલીબેન સાયન્સ વિભાગના કન્વીનર શ્રી અને સાથે સાથે વિજ્ઞાનની ટીમ એમની, આપણે ત્યાં તો વિજ્ઞાનના એક ટીચર છે પણ એમની સમગ્ર ટીમે પણ ખૂબ ખૂબ મહેનત કરી છે, એમને પણ આપણે બિરદાવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને આવતે વર્ષે ફરી પાછા આના કરતા પણ સારો વિજ્ઞાન મેળો થાય.
कहते थे लोग जो काबिल नहीं है तू, देंगे वही दिल थाम के जहां देखेगा एक दिन तेरी भी कामयाबियां। करके दिखा कमाल वो आके ज़मीं पे दे के जाए आसमां। शाबाशियां, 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 शाबाशियां।